નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું બાફેલા એક બટેટામાંથી થાળી ભરીને ભજીયા. રેસીપી એકદમ સરળ છે અને ઝટપટથી બની જાય છે. બિલકુલ આ રેસીપી બનતા વાર બી નથી લાગતી. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. એકદમ સુપર સોફ્ટ, પોચા અને વડીલ પણ ખાઈ શકે તેવા જાળીદાર ભજીયાની રેસીપી. તેના માટે એક બોલ લેવાનું છે, તેમાં આપણે એક કપ ભરીને ચણાનો લોટ નાખી દઈશું. અને હવે મેં એક મોટું બટેટું લીધું છે. બટેટાને મેં બાફીને લીધું છે. મીઠું નાખીને મેં તેને બાફ્યું હતું. તમે ચાહો તો એમ જ બાફી શકો છો. હવે આપણે એક આવી રીતે જે આપણે ચીઝ ખમણી તે ખમણી લેવાની છે અને તેનાથી આવી રીતે બટેટાને ખમણી લેવાનું છે. એક મીડિયમ સાઇઝનું કાંદું નાખી દઈશું આપણે. અને મેં 1 ઇંચ આદુનો ટુકડો છે તેને પણ આવી રીતે છીણી લીધો હતો અને બે મેં તીખા લીલાને ઝીણા સમારી લીધા છે મરચાંને, તે નાખી દઈશું. અડધી ચમચી અજમો અને 2 પિંચ જેટલી આપણે હિંગ નાખીશું. પચવામાં હળવા રહે ભજીયા તે માટે થોડી હળદર નાખી દઈશું. અડધી ચમચી આપણે લાલ મરચું નાખી દઈશું. ટોટલી ઓપ્શનલ છે મરચું નાખવું. હવે આપણે 1 ચમચી ધાણા જીરું, સ્વાદાનુસાર મીઠું નાખી દઈશું અને 3 ચમચા જેટલા ઝીણા સમારેલા ધાણા નાખી દઈશું અને બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરવાનું છે. મેં આમાં ચોખાનો લોટ છે તે પછી ઉમેર્યો છે. તમે ચાહો તો જ્યારે આપણે ચણાનો લોટ લઈએ ત્યારે જ તેમાં નાખી શકો છો. મારો રહી ગયો એટલે મેં પાછળથી નાખ્યો છે. મિત્રો, ચણાના લોટને આપણે સરસ રીતે ચાળી લેવાનો છે, પછી જ ઉપયોગમાં લેવાનો છે, તો ભજીયાનું ટેક્સચર આપણું સરસ આવશે. હવે થોડું થોડું પાણી નાખી અને તેને આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે અને આ મિશ્રણ છે તેને સરસ ફેટવાનું છે. ફેટશો તો તમારા ભજીયા છે તે ખૂબ જ એકદમ જાળીદાર બનશે અને તમે જોઈ શકો છો બેટર આવું ઘાટું જ નાખવાનું છે. 1 ચમચી મેં તેમાં ચોખાનો લોટ નાખ્યો છે અને 2 પિંચ જેટલા સોડા નાખી અને ઉપર આપણે 1 ચમચી ગરમ તેલ નાખી દઈશું. તમે ચોખાનો લોટ ચણાના લોટ સાથે જ નાખતા, મેં તમને કહ્યું તે પહેલાં મારું રહી ગયેલો એટલે મેં પછી નાખ્યો છે. હવે આવી રીતે તેને સરસ મિક્સ કરવાનું છે. તેનાથી આપણા ગોટા છે તે ગોટા કહો કે ભજીયા કહો એકદમ સરસ જાળીદાર બનશે. હવે એક સાઈડ મેં તેલ ગરમ કરવા રાખ્યું હતું. ગેસની ફ્લેમ હમણાં ફાસ્ટ જ રાખવાની છે.
અને તેલ છે એકદમ સરસ ગરમ થવું જોઈએ, એકદમ ધુવાડા નીકળે તેવું નહીં, પણ સરસ ગરમ હોવું જોઈએ. તમે જોઈ શકો છો, હું ભજીયા નાખી રહી છું તો તે નીચે બેસતા પણ નથી અને તરત ઉપર આવી જાય છે. એટલે આપણું જે ભજીયાનું બેટર છે તે એકદમ પરફેક્ટ તૈયાર થયું છે. જો તમારું બેટર પરફેક્ટ તૈયાર નહીં થયું હોય તો તળિયામાં બેસશે અને ધીમેથી જે ભજીયા છે તે ઉપર આવશે. પણ આપણું બેટર એકદમ સરસ રેડી થયું છે, કારણ કે મેં એને સરસ 2 મિનિટથી 3 મિનિટ તેને ફેટી લીધું અને પછી મેં તેમાં સોડાનો ઉપયોગ કર્યો છે. એટલે આ ભજીયાનું બેટર આપણું એકદમ પરફેક્ટ રેડી થયું હતું, એટલે આપણા ભજીયા પણ એકદમ સરસ રેડી થાય. તો તેની આ નિશાની છે કે આપણે નાખીએ અને નીચે પણ ન બેસે ને ઉપર ઉપર તરે, એટલે આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થયું છે. મેં બધા ભજીયાને આવી રીતે નાખી દીધા છે તેલમાં. હવે ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ કરી લઈશું અને આ ગોટામાં એક ચમચી આપણે જે ચોખાનો લોટ નાખ્યો તેનાથી ભજીયા છે તે બિલકુલ ઓઇલી નહીં બને, એટલે ચોખાનો લોટ નાખવો જરૂરી છે. તમે જોઈ શકો છો, એકદમ ઓઇલ ફ્રી આપણા ભજીયા તૈયાર થયા છે અને આ ભજીયા બનાવતા બિલકુલ વાર બી નહીં લાગતી, ફટાફટથી આ ભજીયા તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, ઉપર તમને બિલકુલ ઓઇલ નહીં દેખાય. બસ આપણે એક ચમચી જે લોટ નાખ્યો ચોખાનો તેનાથી ભજીયા આપણા સરસ થશે, ઓઇલ ફ્રી બનશે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા તમને બટેટાના ભજીયાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મારા ચેનલમાં નવા આવ્યા હોય તો તમે જરૂરથી બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં પણ જરૂરથી શેર કરજો. તો ચાલો મિત્રો, ફરી મળી આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.